માતાજીના નવલા નોરતા આવી રહ્યા છે અને નવરાત્રિમાં માતાજીના નિવેદ માટે આપણે બધા જ લાપસી બનાવીએ છીએ, પણ લાપસી ઘણાની એકદમ છૂટી છૂટી અને ખીલેલી નથી બનતી. તો હું આજે તમને ફક્ત એકથી બે ટિપ્સ આપીશ, જેનાથી લાપસી તમારી પણ પહેલી વારમાં દાણેદાર અને છૂટી બનશે. તો લાપસી બનાવવા માટે એક પેનની અંદર એક કપ જેટલો એકદમ ઘઉંનો કરકરો લોટ લઈશું. એની અંદર એક મોટી ચમચી ઘી એડ કરીને લોટને શેકી લઈશું. લોટ આ રીતનો છૂટો છૂટો અને બદામી કલરનો થાય ત્યાં સુધી લો ગેસની ફ્લેમ પર આઠથી દસ મિનિટ લોટને શેકીને એક પ્લેટની અંદર કાઢીને ઠંડો કરી લઈશું. લોટ સરસ રીતે ઠંડો થઈ જાય ત્યાં સુધી આપણે એક પેનની અંદર એક કપ જેટલું પાણી એડ કરીશું અને અડધો કપ ગોળ એડ કરીશું. ગોળ તમે થોડો વધારે પણ લઈ શકો છો, પણ આ માપ એકદમ પરફેક્ટ રહેશે. હવે શેકેલો લોટ પાણી ઉકળે ને એટલે આ રીતે એડ કરીને વેલણની મદદથી હોલ કરી લઈશું. ઘરમાં રહેલા કોઈ પણ જાડા તવા ઉપર આ રીતના પેન મૂકી દઈશું અને લોટને ઢાંકીને શેકાવા દઈશું. લોટ સરસ રીતે બફાઈ ગયો છે. લોટ બફાઈ જાય એટલે વેલણની મદદથી વચ્ચે આ રીતે છૂટી છૂટી કરી લઈશું. ફરીથી ઢાંકીને એને બફાવા દઈશું. તો આ રીતે વચ્ચે વચ્ચે બેથી ત્રણ વખત વેલણની મદદથી તમે છૂટી કરશો ને તે એકદમ લાપસી સરસ છૂટી થઈ જશે. હવે ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ એકદમ ઠંડી થવા દઈશું અને ફરીથી આ રીતે વેલણની મદદથી છલાવવાની છે. તો તમે જોઈ શકો છો, એક એક દાણો સરસ રીતે છૂટો થઈ ગયો છે. સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. ઉપરથી ગરમા ગરમ ઘી એડ કરી લઈશું તો લાપસી તૈયાર છે. તો આ માપ સાથે તમે પણ બનાવજો, પહેલી વારમાં પણ પરફેક્ટ લાપસી તમારી પણ બનીને તૈયાર થઈ જશે. અને કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં.